આપણે યાર વી આવવાનું તો તમારું ઈવડું લી.
હા,
જોઈએ આપણે કે આ વધારે હાલે કે ઈ વધારે હાલે.
એન્જિન છે હોય.
પણ એન્જિન ભલે ને રહ્યું, એની કરતા આ એન્જિન છે, આ ડબલ એન્જિન છે ઈ તો. તો
આને ખાવા કેટલું જોવે? આખું વરસ આપણે ખવડાવવાનું હોય તે વાવણી માલે.
ખાવા તો જોઈએ.
તમારે ટ્રેક્ટર શું આ ફેરામાં હાલે?
લે
ફેરા તમે તો અમારું ગામ ન પીડ્યું, અમારી ગાડી છે હો.
ઓલી પીડી કે?
હા, એ ગાડી હોય ને તો એનથી ને વેવી લી એમ ઘર તો.
હા હા ભાઈ.
તમારે આ કામ લાગે ને બધે આ કામ લાગે અમારે.
એમાં ભાઈ કહે છે કે સૌથી વધારે કે બેસ્ટ બળદ છે. હું એમ કહું છું ટ્રેક્ટર. તમે બધા ખાસ કરી કમેન્ટ કરજો, ટ્રેક્ટરથી ખેતી કરવી સારી કે બળદથી? એક આનું પૂરું પાડવાનું,
તે કઈ ખાય થોડો,
દૂધે પાવ થોડો પીવે.
બે બળદનું પૂરું પાડવાનું, પછી બે ગાડીઓનું પૂરું પાડવાનું, એક ટ્રેક્ટરનું પૂરું પાડવાનું, પછી એક ભેંસ છે, એક પાડી છે, બધાનું પૂરું પાડવાનું.
દૂધ એને પીતો. હેલો યુટ્યુબ નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. બધાને જય માતાજી. હવે મહાદેવ. તમે આપણે સવાર ફ્રેશ થઈ જશે. અમારે જવાનું છે કામે. બા શું કરવા મીડા? ગોળાને એવું ભરવા મીડા કા બા?
ગોળા ભરીને પાણી બાણી વિસરવું પડે ને.
હા.
તો જ માણસ કોક પાણી પીવે, નકર તો કોકને ગોબર ન લાગે.
હા, કેવું છે જો.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હા, અને જો અમારા બાપ તો ભાઈ ગોળાને એવું ભરે છે.
આ ગોળા ગોળાને ભરું છું.
ને એમાં પપ્પા જો શું કરો પપ્પા?
હા, ટાંકા જોઉં છું.
ખાલી થઈ ગયા?
ખાલી કરવા છે, ખાલી થઈ ગયા, થોડું પાણી છે તે ઉતારવા પડશે.
એમ તો અમારા મોટભાઈ ગાડી લઈને બેઠા.
જે તો ઉતરે ત્યારે હું.
ભાગવું હે?
હા, હાલો.
હાલો તો.
હાલો ને તો.
તો ભાઈ આપણે કારખાને જવું છે. અમારા ભાઈ ગાડીમાંથી ચડીને બેસી જશે, તો આપણે જઈએ હવે કારખાને. અને અમારા ભાઈ કેમ કે પાણીની તકલીફ છે કે એટલે અમારે ટાંકા ભરવા જવા મળે, એટલે અમારે તો ભરીને લાવેલા તમારે શાંતિભાઈ તો ખાલી કરે છે. હવે આપણે છે ને જવું છે કારખાને, તો આપણે જઈએ હવે કારખાને.
તો ફેમિલી આજે આપણે કે ભાઈ બળદ માટે જો ખાણ હે કે તૈયાર કર્યું છે, જેમાં જો આ હે કે આ માંડવીનું ખોળ છે અને આ બટકા રાખે એ ટોપટાનું ખોળ છે. બંને મિક્સ કરીને કે તગારું બનાવ્યું હોય. તગારા મીઠું કેમ નાખ્યું?
તો ગરમ મીઠું નાખ્યું બળજન દેવા.
તે મીઠું થોડું રાખવાનું, ખોળ તો હે.
એવું નહીં, મીઠાથી છે કે બળજન હે કે તર્યા લાગે હું પાણીની.
હા, તરે લાગે. હા હા હા.
અને ભૂખે લાગે એટલા માટે ઓલા બળજા ખાતા નહીં કે બહુ તે નાખ્યું. નાખવાનું હોય એ 4-5 દી એક ફેરી નાખો કે તો રેડી થઈ જાય એમ, ખાતા થઈ જાય બળજા.
તે નાખ્યું એમ ને, ખાતા હતી એમ ને. તો અત્યારે ભાઈ હે કે ભાઈ પાણી રેડે હે.
પલાળવું તો પડશે ને ભાઈ.
હા, પલ્લે વિના થોડું દેવાય, નકર આ હે કે હાથ બહુ આવે ને કઠણે બહુ આવે. ઓલો પલાળેલો હોય કે તો બધા શું હરખી રીતે કે ખાઈએ કે ઓલો કઠણ હોય કે તે એના જે આપણે જરબું કહીએ ને એ હાવ સોલાય દે ને આવી દે મોઢા એમ. એને લીધે કે આ કૂણ કૂણ હોય કે તેને ખાવાની મજા આવે ને મોઢે નહીં કાંઈ થાય નહીં. એટલે અમારે થોડીક વાર થાય કે આને પલવા દેવાનું છે, હાવ પલ્લી જાય પછી કે બળદને દી દેવાનું. તો ફેમિલી આપણે કે 20થી 25 મિનિટ સુધી કે આને બધાને પલવા મોકલ્યો તો કમ્પ્લીટ કે પલળી ગયું છે. ને હવે ભાઈ કે બળદિયા છોડવા ગયા છે. એ અહીંયા આવે ને કે બે બળદને ખવડાવવાનું છે આપણે, કીધું ને ખવડાવ્યું નહીં. ને અત્યાર દિન હે કે તૈયાર કરવા પડે. અહીંયા હે કે આવતી વાવણીમાં હે કે મજબૂત રીતે હે કે થઈ જાય, એટલે મજબૂત રીતે કે ચાલી શકે અને આખી વાવણીમાં હે કે ત્યાં ડગ ન દે.
અને તે ખવડાવવું પડે છે ખાણ. જો
હા, આને ખવડાવવું પડે ને ભાઈ, કેવો થઈ ગયો.
હા, સારો જ ન થતો કે.
તો થોડાક દી ખાંડ દઈ કે
હા
તો થઈ જાય સારો. નકર ખેતી હિન્દી કરવી તો હાચવવા પડે ભાઈ બળી જાય.
એ બરાબર છે. હા છે ને લાવેલા નાનું એવું રમકડું લે.
કઈ એ આની હારે ન હાલે, એ આપણે હારે વી આવવાનું તો તમારું ઈવડું લી.
હા
જોઈએ આપણે આ વધારે હાલે કે એ વધારે હાલે.
એન્જિન છે હોય.
પણ એન્જિન ભલે ને એની કરતા આ એન્જિન છે, આ ડબલ એન્જિન છે. તો એ તમારે ટ્રેક્ટર છે કે જરીક ગારો હોય ને તો ના ઊભું રહી જાય, ઊભો ન રહે.
બળદ હારા કે ટ્રેક્ટર હારા? એ તો બરાબર છે, એ તો ગાડો થોડોક નડે.
તો ભાઈ નડે ને, આને એવું કઈ નડે નહીં. આ ગમે એવું હોય તો આ નીકળી જાય, વાવણી ગમે પૂરી આવડું આ પાડે, ટ્રેક્ટર ન પાડે.
હા એ બરાબર. એમ
આ 12 વીઘા આખા દીમાં વાવવું હોય કે તો હવાય જાય, અમારે હાલી જાય ને વાય રપટો હાલી જાય, ત્રણ હાથી નીરી જાય.
એ ત્રણ ખેલ તમે હાકો, આમાં એકમાં ત્રણ ખેલ હાલી જાય.
એ આ પૂરો હાલે જ નહીં એકમાં ત્રણ.
પણ એ વાત હાચી હે ભાઈ, આને ખાવા કેટલું જોવે?
લે હા
આખું વર આપણે ખવડાવવાનું હોય તે વાવણી હાલે ને ઓલું તે કઈ ખાધું નહીં થોડું હાલે, એને ખવડાવવું પડે, એને રેડીએ તે હાલે ને આને તો
ખાવા તો જો. હા નહીં ખવડાવવું તો પડે, તે રેડવું પડે. એ આને કરતા વેલેન્ટાઇઝ ઓછો આવે ને.
એને
પણ આ એનથી ખેતી
હે ભાઈ?
એ ભલે ભાઈ એ વેરેન્ટર ઓછો આવે કે જે આવે, પણ આપણે છે કે આનથી જ ખેતી કરવાની છે, આપણે એનથી ખેતી નહીં કરવાની.
એનથી હારી થાય, ખેતી ટ્રેક્ટર થી હારી ન થાય, બળદ થી હારી.
એમ તો આમ જોવો ફેમિલી, પછી અમારા ભાઈ કહે છે કે સૌથી વધારે કે બેસ્ટ બળદ છે.
હા, આપણે તો આને આને જ હાચવવાનું.
હું એમ કહું છું ટ્રેક્ટર. તમે બધા ખાસ કરી કમેન્ટ કરજો, ટ્રેક્ટરથી ખેતી કરવી સારી કે બળદથી?
પણ ગમે ખેતી થાય તો ખરી, પણ થોડીક આનથી વાર લાગે.
કપામાં હાથી હાંકવાનું હોય, માંડવીમાં હાથી હાંકવાનું હોય, વાવવાનું હોય. તમારે ટ્રેક્ટર શું આ ફેરામાં હાલે?
લે
ફેરા તમે તો અમારું ગામ ન પીડ્યું, અમારી ગાડી છે હો.
ઓલી પીડી કે?
હા, એ ગાડી હોય ને તો એનથી ને વેવી લઈએ એમ ભરતો.
હા હા ભાઈ,
તમારે ના કામ લાગે ને બધે આ કામ લાગે અમારે.
એ તો પેલા ટ્રેક્ટર નહોતા ત્યારે બળદથી જ કામ લેવામાં આવતું. અમારું આખું ખેતર હે કે એ ખેરતા.
જો આમ તો આમ કરે, આમ ભાળા આને ખાવા નહીં દેતો. એ ઓય જો ખાવા નહીં દેતો આને.
હા હું શું લેજો
એનું આમ પીડ્યું ને તે વાળામાં ખાવા જાય.
એવું હોય આમાં. કેમ કે ભાઈ આમ ગણો ને તો પહેલેથી ને કે બળદથી જ ખેતી હાલી આવી, ટ્રેક્ટર તો હમણાંથી ને આવ્યા. પહેલાં તો બળદથી ને બધા ખેતી કરતા સંપૂર્ણ રીતે કે બધું કામ ગણો તો બધું કામ હે કે બળદ જ કરતા. ને હવે થોડા ઘણા બળદને હે કે પોરો થઈ ગયો.
તે આપણે બળદથી જ ખેતી કરીએ છીએ હો ભાઈ.
પોરો આપણે ખાલી બળી છે ને પોરો દેવા હાટું થી જ લાવેલા છીએ.
આપણે છે આપણે ખેતરમાં ખાલી માંડવી લેવા નથી ને ત્યાં ટ્રેક્ટર હકાર્યું, નકર આપણે ટ્રેક્ટર નહોતું હકાર્યું. તાને આપણે બળદ જ હકાર્યું. એમ કે વરસાદ આવે થોડો થોડો કાદો હોય તો ટ્રેક્ટર ન હાલે, પણ આપણે બળદ હાલી જાય ભાઈ.
એ તો દરેક પાણી નબળું છે કે એટલા આવા થઈ ગયા ને કે બળજા આપણા નબળા નો હોય તમારે ટ્રેક્ટર કદાચ
એમ
ન હોય.
પાણી
ટકાટક હોય બા.
હા
પાણી થોડુંક મોળું પડે ભાઈ, ખારું.
તો આને આ હમણાં નબળું પડી ગયું, આને ખાણ દેવું છે.
માણું પડે. હા
ઈ
આને હારે થોડું
લે ખાઈ લે.
ખાતો નહીં પણ
ખવડાવવા મળે. હાલો, હા, એ
ખા લે.
ઈ ખાતો નહીં કઈ દૂધ પાઈ તો કઈ ખાય થોડો.
થોડુંક નબળું પડે. જો એક આનું પૂરું પાડવાનું, બે બળદનું પૂરું
દૂધ એ પાવ થોડો પીવે.
દૂધ એ નહીં પીતો.
પાડવાનું, પછી બે ગાડીઓનું પૂરું પાડવાનું, એક ટ્રેક્ટરનું પૂરું પાડવાનું, પછી એક ભેંસ છે, એક પાડી છે, બધાનું પૂરું પાડવાનું છે. અમે પછી 7 જણા સભ્ય છીએ, બધાનું પૂરું.
પાંચ જણા, પાંચ જણા, પાંચ જણા છે, પાંચ આપણે.
હા, 5 જણા, 5 જણા.
હા, સાત જણાની પાંચ.
હા, 5 કા?
હા, આપણે પાંચ જણા છે, પછી બે ભેહું છે ને બે બળદ છે, ઈ ચાર છે, એક કૂતરો છે, બે ગાડીઓ છે, બે ટ્રેક્ટર છે.
હા, 5 જણા. હા હા,
એ બધાને ખાધું કે હાલે નહીં, બધાને ખાવું તો જવે જ તી.
ખાવા તો જોવે જ તે.
હા,
એટલે અમારે રૂટિન હાલતું હોય અમારા ફેમિલીનું એમ. અત્યારે કે ભાઈ એમાં સરસ મજાનું જો બેનને હે કે ખાંડ ખાય છે.
જો.
હા, એ આ જો એમાં જ નબળો રો જો.
અહીં ખા, અહીં ખા.
હા, ઓલા આને હે કે ખાવા દે કે એટલે જો કઈ કરતોય નહીં પાછો.
ખાવા નથી દેતો લે. એ લે લે. મારો ફોટો નાખવાનો.
આપણે છે કે ભાઈ
એટલે અહીં ખા.
જો એવી રીતના.
બળદ હાટું ખાણ બનાવ્યું કે તે આપણે હાટું અડદની દાળ બનાવીએ એમ.
હા, એવું છે.
હા,
ઠીક લો.
બળદને લાટ વસ્તુ નાખીને ખાણ ખવડાવું તો આપણે અડદની દાળ બનાવી નાખીએ એમ.
હા, બની નાખો, બની નાખો. તો ફેમિલી આજે અમારા ઘરે હે કે સરસ મજાની ભાઈ ડાયલ બની ગઈ છે, કેદુની આજે બની. એ સાથમાં જો સાસ, પછી સાંજમાં જો મૂળાના હાથમાં કાપ્યા છે. તમે એક જ ખાઓ.
બપા એક ખાય.
હું એક ખાઉં, બીજું ન ખાય.
આપણે તો પાપડ છે એટલા માટે.
પાપડ દા પતા પાપડ દે બના પાપડ દે.
હમ
હા, અહીંયા જો પાપડે બની ગયા છે.
હા, ને પાપડ તમારે ખાવાના.
મારા પપ્પા છે કે ભાઈ સાંજે મૂળાના આથણા ખાય, વધારે કોઈ બહુ ઓછા ખાતા હોય, રાતમાં બહુ ઓછા ખાવામાં હોય, કેમ કે વોટ એનો આવે કે એને લીધે કે કોઈ રાતે બહુ ઓછા જ ખાય.
હા, ખાવ છો. ન ખાય કોઈ.
મારા પપ્પાને એવું કંઈ નથી, એટલે એ ખાય છે.
હું તો ખાઉં ભાઈ.
બપાને વટકર ન આવે.
હા,
હા, આપને વટકર આવે.
વટકર આવતા હોય, કોઈ પહેલી વાર ખાધું એને આવે.
એટલે ખાઈ.
ને કોક વાર મૂળો ચડે, મૂળો ચડે થોડો ચડે પછી યાર બાર બસ મૂળો થોડો હોય આપણે પહે પાકડ આપણે ખાવાના હોય.
હા, નહીં, હા, એવું હોય તો બાકી જો ભાઈ બધા હે કે વાળું કરવા બેસી ગયા છે, તો હાલો બધા વાળું કરવા.
હા, તો.
તો ફેમિલી હવે આજના બ્લોગનો એન્ડ અહીંયા કરવાનો છે ને આશા રાખી કે તમને અમારો મજેદાર વ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. એક તો ખાસ કરીને ખાસ કમેન્ટ કરી જ દેજો કે અમારા ગામડા લાઈફ તમને કેવી લાગી નહીં, તો ખાસ કરી એક છે કે કમેન્ટ કરી દેજો. અને ચેનલ પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. લાલ બટન આપેલું છે, જરીક ક્લિક કરી દેજો અને બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નવા મજેદાર નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.